હાય, જય સ્વામિનારાયણ મિત્રો, હું છું દર્શના, Darshna's Food and Kitchen Hub માં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ નવી રેસીપી.
ટ્રેડિશનલ સ્ટાઇલથી ગુજરાતી ગોળ ચુરમાના લાડુ માના હાથે બનાવ્યા હોય ને તેવા જ સ્વાદ સાથે આજે આપણે બનાવવાનું શરૂ કરીશું. જ્યારે પણ કાંઈ ગળ્યું ખાવાનું મન થાય કે પછી વાર તહેવાર આવતા હોય ત્યારે આ રેસીપી જરૂર બનતી હોય છે. તો ગુજરાતીઓના ફેવરેટ એવા ગોળ ચુરમાના લાડુ આજે આપણે એકદમ સરળ રીતે બનાવીએ છીએ. તો વિડીયો વચ્ચે સ્કીપ ના કરતા પૂરેપૂરો જોજો અને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો ને વધુમાં વધુ શેર કરજો. મુઠિયા વણવાની ઝંઝટ વગર આજે એકદમ સરળ રીતે ગોળ ચુરમાના લાડુ બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા 2 વાડકી જેટલો ભાખરીનો લોટ લીધો છે. જો તમારી પાસે ઘઉંનો જાડો લોટ ના હોય તો રોટલીના લોટની અંદર અડધી વાડકી જેટલો રવો એડ કરી દેવો. ત્યારબાદ 2 મોટા ચમચા જેટલું ઘી એડ કરીશું. ઘીને મેલ્ટ કરીને એડ કર્યું છે. ત્યારબાદ હાથથી આ રીતે આપણે મસળી લઈશું અને મુઠ્ઠી વાળીએ તો આ રીતનું મોણ વળવું જોઈએ, તો એનો મતલબ મોણ બરાબર છે. ત્યારબાદ તેમાં 100 ml જેટલું દૂધ, એટલે કે લગભગ અડધા કપ જેટલું દૂધ ધીરે ધીરે એડ કરીશું અને એકદમ ટાઈટ લોટ બાંધીશું. દૂધ આપણે થોડું થોડું કરીને એડ કરતા રહેવાનું અને લોટની કણક બાંધતા રહીશું. તો આ રીતે આપણે મસળીને લોટ બાંધી લઈશું. ખૂબ જ ઝડપથી લોટ તૈયાર થઈ જાય છે, તમે જોઈ શકો છો. આટલા લોટની અંદર આપણે 5 ભાખરીના લુવા તૈયાર કરીશું. આ ભાખરીના લુવા એકદમ ટાઈટ છે, તમે જોઈ શકો છો. જો તમને થોડું ઢીલું લાગે તો તેમાં ફરી લોટ ઉમેરી દેવો અને જો બહુ ટાઈટ હોય તો થોડુંક દૂધ કે પાણી એડ કરીને મસળીને તેને તૈયાર કરી શકો છો. તો આ રીતના આપણે ભાખરીના લુવા તૈયાર કરી દીધા છે. બસ અહીંયા લોટ આપણે કઠણ રાખવાનો છે, એ વાતનું ધ્યાન રાખવું. ત્યારબાદ આડની ઉપર ભાખરી નાની નાની વણી લઈશું. ભાખરી વણતી વખતે ચિંતા ના કરો કે આ રીતે ફાટી જાય તો, કેમ કે એવું તો થશે જ, કેમ કે લોટ આપણે ટાઈટ રાખ્યો છે અને આ લોટ જાડો છે, તેથી તેની ધાર થોડી થોડી ફાટશે, પણ તેને એડજસ્ટ કરતા રહીને આ રીતે આપણે નાની ભાખરી તૈયાર કરીશું અને આ ભાખરીને તવી ઉપર શેકી લઈશું. ભાખરીને તમે તેલ સાથે કે ઘી સાથે પણ શેકી શકો છો. ભાખરીની થિકનેસ તમે જોઈ શકો છો કે બહુ જાડી નહીં કે બહુ પતલી નહીં, એ રીતની આપણે ભાખરી તૈયાર કરી છે. હવે કોઈ પણ લોખંડની તવી કે નોનસ્ટિક ઉપર તેને બંને બાજુ શેકી લઈશું અને આ રીતે દબાવીને શેકવાથી તે સારી રીતે ચારેય બાજુથી શેકાઈ જાય છે. બસ બંને બાજુ આ રીતે બ્રાઉન કલરની થાય એટલે તેને કાઢી લઈશું અને આ જ રીતે બધી જ ભાખરીને તૈયાર કરીશું.
અહીંયા હું તમને એક ટિપ્સ આપવા માંગુ છું કે જ્યારે પણ આપણે ભાખરીનો લોટ તૈયાર કરીએ ને ત્યારે દૂધ હુંફાળું ગરમ હોય એ રીતનું જ લેવું. અહીંયા મેં હુંફાળા દૂધથી જ ભાખરીનો લોટ તૈયાર કર્યો છે. તમે ગરમ અથવા તો હુંફાળા પાણીથી પણ ભાખરીનો લોટ તૈયાર કરી શકો છો. પાણીથી જો ભાખરીનો લોટ તૈયાર કરશો તો તેના બનાવેલા લાડવા એ 15 દિવસ સુધી સારા રહે છે અને દૂધથી જો લોટ તૈયાર કરશો તો એના લાડવા 3-4 દિવસ સુધી જ સારા રહે છે. જો તમારે લાડવા બનાવવા માટે ઘી કે તેલનો ઓછો ઉપયોગ કરવો હોય તો ભાખરીના લોટથી જ આ રીતે લાડવા તૈયાર કરવા. તમે જોઈ શકો છો, અહીંયા ભાખરી ઉપર આપણે થોડું થોડું ઘી એડ કરીને ભાખરીને શેકી લીધી છે. ભાખરીને હવે ઠંડી પડવા દઈશું. ત્યાં સુધી આપણે એક કઢાઈમાં ડ્રાયફ્રૂટને શેકી લઈએ. તો તેના માટે એક મોટો ચમચો ઘી એડ કર્યું છે અને તેમાં થોડીક બદામને ધીમી આંચ ઉપર શેકી લઈશું. તો બદામના અહીંયા મેં મીડિયમ સાઇઝના ટુકડા કરી દીધા છે. લાડવામાં જે પણ ડ્રાયફ્રૂટ તમે એડ કરવા માંગતા હોય એ ડ્રાયફ્રૂટને આ રીતે ઘીમાં શેકીને તમે લેશો તો તેનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. તેથી થોડાક જ ઘીમાં આપણે બદામને થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે શેકી લીધી છે. ત્યારબાદ એક મુઠ્ઠી જેટલા થોડા કાજુના ટુકડાને પણ ધીમી આંચ ઉપર તેને શેકી લઈશું. જ્યારે પણ આ રીતે ઘીમાં કોઈ પણ વસ્તુ ફ્રાય કરવાની હોય ને તો તેને એકદમ ધીમી આંચ ઉપર જ ફ્રાય કરવી, કેમ કે ઘી ખૂબ ઝડપથી ગરમ થઈ જાય છે. તો દરેક ડ્રાયફ્રૂટનો થોડો હલકો બ્રાઉન કલર જેવો થાય એટલે આપણે તેને બહાર કાઢી લઈશું. તો ઝારાની મદદથી અથવા આ રીતે કાણાવાળા ચમચાની મદદથી તેને બહાર કાઢી લેવા, જેથી ઘી કે તેલ તમે જેનો પણ ઉપયોગ કરતા હોય તે એકદમ રીતે સારી રીતે નીતરી જાય. હવે આપણે થોડા પિસ્તાને પણ આ જ રીતે ફ્રાય કરી લઈશું. તો 1 મિનિટ માટે તેને ધીમી આંચ ઉપર ફ્રાય કરી લેવા. બસ હલકો કલર બદલાય એટલે તેને બહાર કાઢી લઈશું. અને આ જ રીતે તમે જો કિસમિસને પણ એડ કરવા માંગતા હોય તો તેને પણ થોડીક ફૂલે ને ત્યાં સુધી આપણે એડ કરીશું અને ધીમી આંચ ઉપર તેને ફ્રાય કરી લઈશું. ઘી બરાબર ગરમ થયેલું હોય ને તો ડ્રાયફ્રૂટને શેકાતા બિલકુલ વાર નથી લાગતી. તમે જોઈ શકો છો, સરસ દરાકને એકદમ સરસ રીતે ફૂલીને મોટી થઈ ગઈ છે. તો તેને બાજુ પર કાઢી લઈશું. હવે એ જ ઘીમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલો બેસન એડ કરીશું અને ધીમી આંચ ઉપર તેને શેકી લઈશું. હવે અહીં તમે બીજી ટિપ્સ પણ જોઈ શકો છો કે લાડવાને એકદમ ટેસ્ટી બનાવવા માટે આ રીતનું બેસન એડ કરવાથી તે ખૂબ જ ટેસ્ટી બને છે. તો બેસન એડ કરવાથી તેનો સુગંધ અને ટેસ્ટ પણ ખૂબ સરસ આવશે અને તેમાં થોડો આપણે રવો પણ એડ કરીશું, જેથી તેમાં ક્રિસ્પીનેસ રહેશે અને તેનો રવાનો દાણો પણ ખૂબ સરસ લાગશે, એકદમ ફરસી જેવો લાગે છે. તો અહીંયા આપણે બેસનને ધીમી આંચ ઉપર જ 1-2 મિનિટ માટે શેકાવા દઈશું. બસ તેનો થોડો કલર ચેન્જ થવા આવે એટલે 1 ટેબલ સ્પૂન જેટલો રવો તેમાં એડ કરીને ફરીથી તેને ધીમી આંચ ઉપર થોડો ફ્રાય કરી લઈએ. બસ રવો થોડો ફૂલીને ઉપર આવે ને ત્યાં સુધી જ તેને શેકવાનો છે. ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો કે સારી રીતે લોટ શેકાઈ ગયો છે.
તો આ સ્ટેપ તમે જરૂર કરજો અને આ સ્ટેપ તમને પસંદ આવ્યું હોય તો કોમેન્ટમાં લખીને ખાસ જણાવજો. લોટ શેકાઈ ગયો છે, તેને આપણે બહાર ઉતારી લઈશું. ગેસ પરથી ઉતાર્યા બાદ આ રીતે ભાખરી પણ ઠંડી થઈ ગઈ છે. તો ભાખરીને આપણે નાના નાના પીસમાં કટ કરી લઈશું અથવા હાથથી આ રીતે તમે તોડશો તો એકદમ સરળ રીતે તે તૂટી જાય છે. કેમ કે આપણે ભાખરીનો લોટ એકદમ ટાઈટ બાંધ્યો હતો અને સારી રીતે તેને શેકી પણ લીધી છે, તેથી આ રીતે એકદમ ઝડપથી તેનું ચૂરમું તૈયાર થઈ જાય છે. ત્યારબાદ હવે તેને આપણે એકદમ ઝીણું કરવા માટે મિક્સર જારનો ઉપયોગ કરીશું અને મિક્સર જારમાં તેને એડ કરી દઈશું. તો મિક્સર જારને આપણે રિવર્સ ફેરવતા રહીને એકદમ સરસ રીતે તેને એકદમ ઝીણું ક્રશ કરી લેવાનું છે. તો આ રીતે ક્રશ થઈ જશે અને થોડું દરદરું રહે છે. તો ચૂરમું એક સરખું રહે એ માટે તેને ચાયણાથી આપણે ચાળી લઈશું. ચાયણાની પસંદગી કરવા માટે અહીંયા મેં ચોખા ચારવાનો ચાયણો લીધો છે. તમે કોઈ પણ જારીનો ઉપયોગ કરી શકો છો, જેટલું તમને ઝીણું જોતું હોય એ રીતનું લેવું. તો મેં અહીંયા ચોખાના ચાયણાથી તેને ચારી લઈશ અને હાથથી આ રીતે ઘસીને કરીશ. જો કોઈ મોટો ભાગ રહી જાય તો મિક્સરમાં તેને ફરી ક્રશ કરી શકો છો. તમે જોઈ શકો છો આપણે બહુ ખાસ રહ્યું નથી એ મોટો ભાગ, તો તેને બહાર કાઢી લઈશું. હવે એક ચમચી જેટલી ઇલાયચી પાવડર એડ કરીશું અને જે પણ ફ્રાય કરેલા ડ્રાયફ્રૂટ છે તે એડ કરી દઈશું અને બેસનનો અને રવાનો લોટ આપણે શેકીને લીધો છે તેને પણ એડ કરી દઈશું. આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે અહીંયા આપણે ખાંડનો ઉપયોગ નથી કરવાનો. જો તમે ખાંડનો ઉપયોગ કરવા માંગતા હોય તો ખાંડનો પાવડર તૈયાર કરીને મિક્સ કરી શકો છો. અહીંયા આપણે ગોળનો ઉપયોગ કરીએ છીએ, તેથી 150 ml એટલે કે લગભગ 2 મોટા ચમચા જેટલું ઘી ગરમ કરવા મૂક્યું છે અને ઘીમાં સમારેલો ગોળ એડ કરીશું. તો અહીંયા એક વાડકી જેટલો સમારેલો ગોળ લીધો છે. તો જેટલું આપણે લોટમાં માપ તૈયાર રાખ્યું હતું એક વાડકીનું, તો 2 વાડકી લોટની સામે એક વાડકી સમારેલો ગોળ લીધો છે. તમે કોઈ પણ ગોળ લઈ શકો છો, દેશી ગોળ પણ લઈ શકો છો. અહીંયા મેં મોરછાપ ગોળ લીધો છે. બસ હવે ઘીમાં ગોળ મેલ્ટ થઈ જાય બસ તેટલું જ તેને ગરમ કરવું અને હલાવતા રહેવું. 1-2 મિનિટ જ લાગે છે. ત્યારબાદ તેને ચૂરમામાં એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. આ સ્ટેપ જ્યારે ગરમ હોય ને ત્યારે જ કરી દેવું, તેને ઠરવા ન દેવું, નહીં તો લાકડા જેવું બની જશે. તો ચૂરમાની અંદર સારી રીતે એડ કરી દેવું અને મિક્સ કરી લઈશું. ત્યારબાદ હવે થોડું ઠંડુ પડે ત્યારે તમે તેના લાડવા તૈયાર કરી શકો છો. જો લાડવા કરતી વખતે ઘી થોડું ઓછું લાગતું હોય તો ઘીને મેલ્ટ કરીને તેમાં એડ કરી શકો છો. જરૂર પ્રમાણે એડ કરીને સરસ રીતે લાડવા તૈયાર કરવા. ભાખરીના લોટમાંથી લાડવા તૈયાર કરવાની આ રીત તમને કેવી લાગી તે કોમેન્ટમાં લખીને ખાસ જણાવજો. અહીં જણાવેલી ટિપ્સ અને સજેશન તમને પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને વધુમાં વધુ શેર કરજો. હવે તમે જોઈ શકો છો હાથથી આપણે થોડોક ભાગ ચૂરમાનો લઈશું અને તેને હાથની હથેળી વડે આ રીતે વાળીને એકદમ સરસ રીતે બે આંગળીની મદદથી પણ તમે આ રીતે રાઉન્ડ શેપ આપીને લાડવા તૈયાર કરી શકો છો. ત્યારબાદ તેને જો નીચેથી બેઠકવાળો શેપ આપવો હોય તો તેને ઉપરથી નીચે આમ પછાડવાનો, એક હાથથી જ આ સ્ટેપ સરસ રીતે થઈ જાય છે. મને એ શેપ બહુ ગમે છે, તેથી હું તેને સાદા વાળીને નથી રાખતી, બોલની જેમ આ રીતે રાઉન્ડ શેપ પણ આપી શકો છો, અથવા તો તેને ઉપરથી આમ પછાડીને નીચે બેઠક જેવું તૈયાર કરીને પણ લાડવા તૈયાર કરી શકો છો. ત્યારબાદ તેને ગાર્નિશ કરવા માટે ઉપર થોડી ખસખસ એડ કરીશું. તો આ રીતે લાડવાને ખસખસથી રગદોડી લેવા, આ રીતે ખસખસ ઉપર લગાવી દેવી તો એકદમ સરસ તેનો લુક આવે છે. તો ભાખરીના પરફેક્ટ માપ સાથે આ રીતે બનાવેલા લાડવા તમને કેવા લાગ્યા તે ખાસ મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. અને હજુ સુધી તમે Darshna's Food and Kitchen Hub ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ગણેશ ચતુર્થી હોય કે પછી કોઈ પણ વાર તહેવાર હોય અને ગળ્યું ખાવાનું મન થાય તો ફટાફટ તમે આ રીતે ગોળ ચૂરમાના લાડુ બનાવી શકો છો. ટિપ્સમાં જોઈએ તો જો તમારી પાસે ભાખરીનો લોટ ના હોય તો તેની જ જગ્યાએ તમે રવાને શેકીને પણ બનાવી શકો છો, અથવા તો રવાની જગ્યાએ સોજીનો પણ ઉપયોગ કરી શકો છો. અને ઘઉંના લોટની અંદર જે રોટલીનો લોટ હોય છે ઝીણો, તેમાં થોડો રવો ઉમેરીને પણ બનાવી શકો છો. ફરી મળીશું ત્યારે નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, બાય, thank you, જય Swaminarayan. Darshna's Food and Kitchen Hub ચેનલને તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો.